નડિયાદ મુકામે શ્રી ગણેશ મહાદેવ નડીઆદ દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો જ્યારે શુભારંભ કરવા જઈ રહ્યા છે ત્યારે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત વિશ્વવિખ્યાત અમૂલ ડેરીના ચેરમેન, આ વિસ્તારના ખૂબ લોકલાડીલા અને પ્રજાજનોનું ખૂબ સારી એવી ચાહના મેળવી 5 વર્ષ સુધી એમણે જિલ્લામાં, 5 વર્ષ સુધી એમણે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે યશસ્વી કામગીરી કરી, ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંકના ચેરમેન તરીકે યશસ્વી કામગીરી કરી અને હાલમાં જે વિશ્વવિખ્યાત અમૂલ ડેરીના ચેરમેન તરીકેનું સ્થાન શોભાવી રહ્યા છે એવા યુવાન સાથી અમારા ભાઈ શ્રી વિપુલભાઈ પટેલ, આ દૂધ મંડળી જેણે ચેરમેન થકી એણે પ્રયત્ન કરી અને જેમણે ઊભી કરવા માટે જેણે યોગદાન આપ્યું છે એવા ભાઈ શ્રી વિક્રમભાઈ, ભાઈ શ્રી ભાનુભાઈ, રમેશભાઈ, જિલ્લા પંચાયતના સભ્યશ્રી કૌશિકભાઈ, મંચસ્થ સૌ આગેવાનો.
તમે બાજરીનો પૂરો ખવડાવો ને એ અમારો એમ બી કહીએ કે બિલોદરા ગામે પેલી સોસાયટીની પાછળ આ મકાનમાં બાજરીનો પૂરા ખવડાવે, એટલું અમે આયોજન કર્યું છે, એટલું ટેકનિકલ રીતે અમે એનું એટલું શોધખોળ કરી છે. તમારે ઘેર ગાય વાયને વાડી આવે એ અમે ત્યાં રહેલા જોઈ શકીએ કે આખા જિલ્લામાં આજે કુલ 24 ભેંસો ગઈ, એમાં 22 પાડીઓ આવી અને 23 જેટલા પાડા આવ્યા. આ વસ્તુ અમે ત્યાં રહેલા જોઈ શકીએ, તમને એ ખબર ના પડે, પણ તમે કોઈક વખત વિઝિટ કરશો તો તમને બતાવીશ. માટે અમૂલે ખૂબ ખૂબ પ્રગતિ કરી છે અને એ પ્રગતિ તમારા થકી ગઈ છે. આજના દિવસે અમારા ભાનુભાઈ, જે ભાનુભાઈ પહેલી વાર મારી જોડે આવ્યા કે મારે ડેરી કરવી, તો મેં કહ્યું આ છેલ્લામાં છેલ્લા આવ્યા છે. ભાનુભાઈ સાથે મારે 20-25 વર્ષથી સંબંધ. જ્યારે હું જિલ્લા પંચાયતમાં હતો ત્યારે ભાનુભાઈ મારી ઓફિસમાં આવતા હતા. એ ટાઈમે કહ્યું હતું હતા 10-15 હજાર લીટર દૂધ, બરાબર ને? હે હા, જો મિની અમે અમૂલ ઊભી કરી દસ ભાનુભાઈ. અને ના કેમ દૂધ રેડવા આવે ભાનુભાઈ આપણે તો, હે ના કેમ દૂધ રેડવા આવે, એટલું સારું વાતાવરણ આપણે ઊભું કર્યું. સાથ સરકાર. હવે કશું વાંધો નહીં, જાગ્યા ત્યાંથી સવાર હવે રેડવા આવજો. હવે ભાનુભાઈનો વહીવટ જોજો. ભાનુભાઈ બહુ ખંતથી આ ડેરી પાછળ બહુ ચિંતાથી રાતે 12-12 બબે વાગ્યા સુધી ફોન મારતા હતા મને કે મારે ડેરી સ્થાપવી છે. અને તમારા નડિયાદમાં એક બે ડેરી તો છે જ, તો પછી મારે હાલવામાં વાંધો નથી. અને દૂધનું સંપાદન જ્યાં જ્યાં થતું હોય ત્યાં ડેરી ફાળવવામાં અમને કોઈ વાંધો નથી. એટલા માટે મેં ડેરી ફાળવી છે. ડેરીને ખૂબ સરસ ચલાવજો. હું મારા સ્ટાફને કહું છું કે વારંવાર પ્રજાપતિ સાહેબ, આપણે ડેરીની મુલાકાત લેજો, કંઈ ભૂલ થતી હોય તો કહેજો એમને, અને મને કહેજો, પાછા ભૂલ ચલાવી ના લેતા. બસ આટલું કહી ભારત માતા કી જય, વંદે માતરમ.